ઉજ્જૈનમાં દર્શન લાયક પાંચ સ્થળો. એક. mahakal જ્યોતિર્લિંગ. ભગવાન શિવને સમર્પિત આ એક સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. તે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક છે અને અહીં ભક્તોને દક્ષિણાભિમુખ દર્શન થાય છે, જે આ મંદિરની મુખ્ય વિશેષતા છે. બે. harshidhi શક્તિપીઠ. આ ધર્મગ્રંથોમાં વર્ણવેલ એકાવન શક્તિપીઠોમાંની એક છે, જ્યાં માતા સતીની કોણી પડી હતી તેમ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા મુજબ માતાની રાતની પૂજા ઉજ્જૈનમાં થાય છે. ત્રણ. kalbhairav મંદિર. કાલભૈરવને મહાદેવનું રુદ્ર સ્વરૂપ માનવામાં આવે છે. આ મંદિરની મુલાકાત લેવી જરૂરી છે, કારણ કે તે તંત્ર મંત્રના અભ્યાસ માટે અને કાલભૈરવની પૂજા માટે ખૂબ જ પ્રખ્યાત છે. ચાર. સાંદીપની આશ્રમ. પ્રાચીન કાળમાં ujjain શૈક્ષણિક રાજધાની પણ હતી. આ તે જ ઐતિહાસિક ગુરુકુળ છે જ્યાં દ્વાપર યુગમાં ભગવાન શ્રીકૃષ્ણ અને સુદામાએ એકસાથે વિદ્યા પ્રાપ્ત કરી હતી. પાંચ. ગોપાલ મંદિર. મહાકાલેશ્વર મંદિર પછી ઉજ્જૈનનું આ સૌથી મોટું મંદિર છે. તેને દ્વારકાધીશ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. મંદિરની અંદર બે ફૂટ ઊંચી આરસ પહાણની ચાંદીની સુંદર મૂર્તિ બિરાજમાન છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.